kajal hindustani દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ માટે જે પ્રકારના શબ્દ બોલાયા હતા અને લવ જેહાદના ઉદાહરણ આપતી વખતે પાટીદાર સમાજની મોરબીની દીકરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ kajal hindustani વિરુદ્ધ એફઆઈઆર પણ રજીસ્ટર થઈ અને હવે મોરબીના પાટીદાર સમાજે આજે વિરોધ પ્રદર્શન કર્યું છે. જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને kajal hindustani હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા છે. આ આખા મામલે જે patidar samaj છે જબરજસ્ત આક્રોશમાં છે અને પાટીદાર સમાજનું માનવું છે કે આ નેતાઓ જે પોતે સસ્તી પ્રસિદ્ધિ માટે સમાજના કોઈ પણ એવા વ્યક્તિ વિશે કે કોઈ પણ દીકરીઓ માટે એ પ્રકારના શબ્દ બોલી દે છે કે જેના કારણે તેમને સસ્તી પ્રસિદ્ધિ પણ મળી જાય છે, પરંતુ અહીંયા સમાજ જે છે તે દુઃખી થઈ જાય છે અને kajal hindustani દ્વારા પણ આવું જ કંઈક કરવામાં આવ્યું. મનોજ પનારા, જેમને kajal hindustani વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર કરાવી હતી, તેની સાથે મેં વાત કરી, તેમનું શું કહેવું છે તે આપણે સાંભળી લઈએ, કારણ કે તેઓ kajal હિન્દુસ્તાનીને જો માફી નહીં માંગે તો તેમની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની તૈયારીઓ કરી રહ્યા છે. આપણી સાથે અત્યારે મનોજ પનારા જોડાયા છે. kajal હિન્દુસ્તાનીને લઈને સતત વિરોધ થઈ રહ્યો છે. આજે મોરબીની અંદર એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મનોજભાઈ, સવાલ સીધો છે કે kajal હિન્દુસ્તાનીએ તો સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે હું માફી તો નહીં જ માંગુ.
બેન, એમણે સ્પષ્ટ શબ્દમાં કીધું છે, પણ patidar samaj ઈચ્છી રહ્યો છે કે બેન માફી માગે અથવા તો કાનૂની રીતે બેન લડવા માટે તૈયારી રાખે. કોઈ માનો કે માફી ન માગે, પોતાની ભૂલ ના સ્વીકારે, તો સભ્ય સમાજમાં એક પદ્ધતિ છે કે કોર્ટ છે, કચેરી છે, તંત્ર છે, એના દ્વારા અમે લીગલ નોટિસ મોકલશું, માનહાનિનો દાવો પણ કરશું અને કાયદાકીય કાનૂની રીતે એની પર એફઆઈઆર કરી અને આગળની કાર્યવાહી કરશું. માફી માગવી ન માગવી હવે એમની મરજીની વાત છે બેન. પણ આજે જે રીતે મોરબી જિલ્લાના પાટીદાર સમાજની રેલી નીકળી હતી, એની અંદર નોંધપાત્ર મોટી વાત એ હતી બેન કે અમારી બહુ મોટી ઇન્ડસ્ટ્રી વર્લ્ડમાં જેને નામાંકન સ્થાપિત કર્યું છે એવી સિરામિક ઇન્ડસ્ટ્રીઝના ચારે ચાર સેક્ટરના અધ્યક્ષો એસોસિએશનના એ હાજર હતા. અમારી મોરબીની અંદર જેટલી પણ પાટીદાર સમાજની સંસ્થાઓ છે, શૈક્ષણિક છે, સમૂહ લગ્ન સમિતિઓ છે, મંદિરો છે, ટ્રસ્ટીઓ છે, આ બધા જ આ રેલીમાં હાજર હતા અને બહોળી સંખ્યામાં હાજર હતા. એટલે patidar samaj સમજદાર સમાજ છે, એ કાનૂની રીતે લડાઈ લડશે અને આવતા દિવસોમાં બેન માફી નહીં માગે તો એક મહાસભાનું આયોજન કરવામાં આવશે અને જેમાં બહોળી સંખ્યામાં લોકોને ઉપસ્થિત રાખી અને આ વિષયમાં સમાજની વચ્ચે લેતા જશું.
કારણ કે મનોજભાઈ, અત્યારે સૌરાષ્ટ્રની અંદર પાટીદારોનો આ મુદ્દો તો છે જ, આ સિવાય પણ પુરુષોત્તમ રૂપાલાનો મુદ્દો પણ ચાલી રહ્યો છે. તમને લાગે છે કે એક સસ્તી પ્રસિદ્ધિ માટે કોઈ પણ એક સમાજને નીચા દેખાડીને આ પ્રકારનું નેતાઓ કરી રહ્યા છે, kajal hindustani હોય કે પછી parshottam rupala હોય?
બેન, ચોક્કસ એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોઈને ને કોઈને નીચા દેખાડીને પોતે મોટા થઈ જાય અથવા તો પોતે કંઈક હોશિયાર છે, સમજદાર છે અને એમને ખબર પડે છે, એવી ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિનું નિર્માણ આજે સૌરાષ્ટ્રમાં અને gujaratભરમાં થઈ રહ્યું છે. વાસ્તવિકતા તો એ છે કે કોઈ પણ વ્યક્તિ જાહેર જીવનનો હોય અથવા તો કોઈ પણ સેવાકીય કાર્ય કરતા હોય, ગમે તેટલું સારું કાર્ય કરતા હોય, પણ જો ભાષા ઉપર પકડ ન હોય અને શું બોલવું અને શું ના બોલવું એમની જો ભાન ન હોય તો એ કરેલા સારા કામો પણ પાણી ફરી વળતું હોય છે. એટલે સૌરાષ્ટ્રમાં આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એની ઉપર અમે સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ પણ સમાજની બેન દીકરી ઉપર જાહેરમાં કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણી કોઈએ કરવી ન જોઈએ.
અને સાથે સાથે હવે સવાલ એ છે કે kajal hindustaniનો જે મુદ્દો છે એ મુદ્દો તો એમને એક જૂનો વીડિયો વાયરલ થયો અને આ શરૂ થયો, તો હવે patidar samaj શું ઈચ્છી રહ્યો છે? patidar samaj કઈ બાજુ આખી આ વસ્તુને, કારણ કે ચૂંટણી છે એટલે તમે પણ એક દબાવની રાજનીતિ શરૂ કરી છે.
જો બેન, આમાં દબાવની રાજનીતિ કે એવો કઈ વિષય નથી. ઘણા લોકો કહી રહ્યા છે કે તમે રાજકારણી છો એટલે તમે આ વિષયને લઈને અત્યારે નીકળ્યા છો, એવું નથી હોતું. ઘણી બધી ઘટનાઓ ભૂતકાળમાં બનેલી હોય છે અને એને વર્તમાનમાં એનું એક્શન રિએક્શન આવતું હોય છે. હવે આ વિષય જ અમારા કોઈના ધ્યાનમાં નહોતો કે આ મોરબીને લઈને આ બેન આવો બફાટ કરે છે. આ બેન આમ તો છે ને સતત બફાટ તો રોજ ઉઠીને એમના કઈ ને કઈ ચાલતા હોય છે. સમાજ સમાજ વચ્ચે કેમ ભાગ પડાવવા, નફરત કેમ ફેલાવી, આવું બધું એમના ભાષણોમાં હોય છે ને હવે એને કોઈ બહુ મહત્વ પણ આપતું હોતું નથી. એટલે આવી કોઈ બેન બોલતી હોય તો એમાં કઈ અમે બહુ ધ્યાન પણ ન દેતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિષય સોશિયલ મીડિયા થ્રુ અમારા ધ્યાનમાં આવ્યો. અમે છાનબીન કરી તો ધ્યાનમાં આવ્યું કે આ બેન આ અતિશયોક્તિ કહી શકાય એવી વાતો એમને જે મોરબીમાં નથી બની એવી ઘટનાની પોતાની ટીઆરપી માટે મનગઢત કહાની બનાવી અને patidar samajની અને હિન્દુ સમાજની માત્ર વાહવાહી મેળવવા માટે કે હું આવું કામ કરું છું, તમે મને ફંડ આપો, ફાળો આપો, આમ એમ ઇનડાયરેક્ટલી, અને હું એમ કે જીવના જોખમે આમ કરી રહી છું તેમ કરી રહી છું, આવી બધી સુફિયાણી વાતો કરીને લોકોને ભ્રમિત કરીને ખોટી સ્ટોરીઓ બનાવીને પોતાની ટીઆરપી માટે બેન આવું કરતા હોય છે એવું ધ્યાનમાં આવ્યું. એટલે અમે એમને કીધું કે બેન, તમે આ ઘટના બની નથી, માફી માંગો. ઘણા લોકો એમના સમર્થકો કહેતા હતા કે આ ઘટના સાચી છે. કીધું એક કામ કરો ને, દીકરીઓને બદનામ ના થાય એટલા માટે નામ નથી જોતા જાહેરમાં કે ખાનગીમાં, પણ એ ગાડી નંબર આપી દો.
જે તમે ગાડીનું વાત વારે વારે કરો છો કે 40 લાખ રૂપિયાની ગાડી આપી, એ ગાડી નંબર આપી દો તમારી પાસે ઇન્ફોર્મેશન હોય તો. પણ બેન, એ વાસ્તવિકતા એ છે ગોપીબેન કે આ બેન છે ને એ આવી સ્ટોરીઓ બનાવીને પોતાની સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવે છે અને ક્યાંક ને ક્યાંક એમની એ માનસિકતા છે ને એ મને એમ લાગે છે કે બરાબર નથી. જાહેર જીવનમાં ભાષાનો સંયમ તો ચોક્કસ હોવો જોઈએ.
ભાષાનો સંયમ હોવો જોઈએ. તમારા જ સમાજથી આવે છે પુરુષોત્તમભાઈ, અને એમને પણ ક્ષત્રિય સમાજ ઉપર નિવેદન આપ્યું છે.
જુઓ બેન, રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે એ એમનું વ્યક્તિગત નિવેદન છે, સમાજ એમની નિવેદનની સાથે નથી. આવું નિવેદન રૂપાલાજીએ આપવું પણ ન જોઈએ અને રૂપાલા સિવાય કોઈ પણ જાહેર જીવનના માણસે કોઈ પણ સમાજની બેન દીકરીઓ ઉપર અભદ્ર ટીકા ટિપ્પણી કે કોઈ પણ પ્રકારની દુઃખ લાગે એવી વાત કોઈએ ના કરવી જોઈએ. તમે જોઈ શકો છો, એટલે તો એક પણ માણસ, તમે શબ્દ વાપરો પાટીદાર છે રૂપાલા, તો રૂપાલાના સમર્થનમાં એક પણ માણસ નથી આવ્યો, કારણ કે એ જે બોયલા છે પોતે જ માફી માંગે છે અને એકવાર નહીં બબે વાર માફી માંગી છે. પણ મારે તમને આ વાતમાં એ વાત કરવી છે કે ક્યાંક ને ક્યાંક આ બેન જે છે ઈ આ રૂપાલા માફી માંગી લે, CR Patil માફી માંગી લે, વિજય રૂપાણી માફી માંગી લે, પોતે બોલ્યા છે એના સંદર્ભમાં. પરંતુ આ બેન કેવડી મોટી તોપ હશે, આ કેવડી મોટી વ્યક્તિ હશે. એકવાર શું નરેન્દ્રભાઈ મોદી પીએમએ એનું ટ્વીટને રીટ્વીટ કરી લીધું તો આ તો શહેનશાહના શહેનશાહ અને રાજાઓના રાજા પોતાની જાતને સમજવા માંડ્યા છે બેન, કે હવે તો હું માફી જ ન માંગુ. અરે ભાઈ, માફી તો દુનિયાના અનેક મહાપુરુષોએ જો પોતાની ભૂલ થઈ હોય તો માગી છે, અનેક લોકોએ માગી છે. અને આપણે ત્યાં તો હિન્દુ સમાજમાં એક એવો વિષય પણ છે કે આપણે દર વર્ષે ભૂલો થઈ હોય આખા વર્ષની, તો આપણે નવા વર્ષમાં કહેતા હોય છે કે ભાઈ જૂના વર્ષમાં મારી ભૂલો થઈ હોય તો એ બદલ હું કોઈનું દિલ દુભાણું હોય તો ક્ષમા યાચના ચાહું છું. તો આ તો જૈન સમાજ ધર્મ છે એમાં પણ આ વાત છે, જૈન સમાજમાં પણ આ વાત હોય છે, હિન્દુ સમાજમાં પણ આ વાત હોય છે. તો આ પ્રકારની વાતો તો બૌદ્ધોમાં પણ હોય છે. તો આ તો બહુ સામાન્ય વાત છે. આમાં ઈગો બનાવીને પોતાની જાતને કઈ મોટી બનાવી વાળવાની આમાં જરૂર નથી. ભૂલ થઈ છે બોલવામાં તો સમજદારીપૂર્વક જાહેરમાં માફી માંગી લેવી જોઈએ, આમાં ક્યાં મોટી વાત છે. પણ દુઃખની વાત એ છે બેન કે આ બેન અનેક પ્રકારના બાકીના નિવેદનો આપે છે, સામા પડવાની વાતો કરે છે, અનેક ગણી એ અલગ અલગ પ્રકારની ટીકા ટિપ્પણીઓ કરે છે અમારી ઉપર. પણ આટલી મહેનત કરવા કરતા એટલું જ કહી દે કે ભાઈ મારી પાસે ખોટી ઇન્ફોર્મેશન હતી અને મોરબીની જે પટીદાર દીકરીઓની વાત છે એ મારાથી ખોટી થઈ ગઈ છે અને હું કોઈનું દિલ દુભાણું હોય તો એ દીકરીઓનું અને સમાજનું અને મોરબીના લોકોની માફી ચાહું છું. આટલા ચાર શબ્દમાં હું વાર લાગવાની છે?
અચ્છા, માફી માંગશો તો તમે માફ કરી દેશો?
ચોક્કસ બેન, જો આ patidar samaj છે ને એ સમજદાર સમાજ છે બરાબર? અને ભૂતકાળમાં બેન આવી કોઈ ભૂલ ના કરે એની ખાતરી આપે અને જાહેરમાં બેન માફી માંગી લે એટલે વિષય પૂરો થઈ જાય. આની પહેલા તમને ધ્યાનમાં જ છે, દેવાયતભાઈ ખાબડથી સરદાર પટેલ માટે જે ના બોલવું જોઈએ એવું એ બોલી ગયા હતા, તો મોરબીમાં જાહેર સ્ટેજ ઉપરથી જ નવરાત્રીમાં એને માફી માંગી અને પટેલ સમાજે વિષય પૂરો કરી દીધો. અને સભ્ય સમાજમાં આમ જ હોય છે આમ તો, કે ભાઈ કોઈ ઘટના બનતી હોય છે તો એ કેવડી ઘટના છે, શું છે, એનું એનાલિસિસ સમાજના આગેવાનો કરી અને એની એક વિષય પૂરો કરતા હોય છે.
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.